કહું તો મારા બેટા હારા થયા છે, પણ હવે કોક કરવું તો પડશે હો, દવા બવા લાવવી પડશે. હું તો દોણા વાણી કેવી રાય પડી છે બાપા, દોણો જ નતો બોલો. નેટ નેટ ડાયા કાઢ્યા છે. હમ. મારું ઓછું રાતે મને તો કોઈક સપનું આવ્યું નહીં, કોઈ યાદ ના રહ્યું. લા, જવા દે ને બધી વાત. હવે સપના ને બપના છે, સપના તો આવતા રહેવાના તાન સપનામાં શું છે? પડશે હવે તો ઊંઘવા દે ને બધું જવા દે. દવા ને બવા સોટવી છે, સોટા ન કોઈ નહીં, આપણે તો ઊંઘવા દે.
હું ઓટો મારવા જવા દીધી મને તો. અચ્છા, જોકી ચેવા ઊંઝા છે પાછા, કોઈ કોમ ધંધો નહીં, આમ શરમ જેવું છે ને.
અલે આવો આવો જઉભા જઉભા, બેહો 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 બેહો.
શું બેહો બેહો,
લ્યા યાર, શું આ આખી જિંદગી હાર હાર કરીને મરી ગયા તાણી.
શું હાઈલાઈટ કરી છે?
આ તાન હવે ટાઈમે ઊંઘું જ નહીં.
ટાઈમ જો આ તો અત્યારે તો કોમ કરવું પડે.
એટલે હું કોમ કરો હાલ તરત હું ઘઉં જોઈને આવે, ઘઉં તો હાર આવે, હવે દવા બવા લાઈન છોટવી પડશે
હવે દવા લાઈન છોટો
તાણી. હવે કોક કરવું તો પડશે જ ને.
હવે ન કે આ રસકોન બસકો સારું છે તમારે
એ તો ઢોરો એટલે વાય તમારે લઈ જાવ તો લઈ જાજે બસ ગુટકો.
તો. હાલ તો હજુ મોટો જ થવાય દે એમને શું તમે.
એટલે આ તો ખાલી કહેતો તો એમ કે પછી તમે વળી કે કીધું ના.
આ ડોશી ધોતે હારા ધોતી નહીં, આ જોઈજો આ ડાઘા એવા ને એવા પડી જાય.
હવે ડોશીને બાપડા શું બોનો કાઢે તમે, બગાડી બગાડ ના ડોશી બાપડી કેટલા હાબુ લાવે.
એટલે હાબુ ચો એને લાબા હાબુ ને બાબુ હું લઈ આલું.
તમે લઈ આલા વાત સાચી, પણ એને ભાઈ જોવું પડે બાપડા ની ઘરનું કામ, વાહણ કચરો બધું ઈયન કરવાનું હોય. તમારે તો શું ફરવું છે તને લુગડે ટેસ્ટ થઈને એમ થોડો ધોઈ આલે.
શું ના ધોઈ, બધું ધોઈ આલું પડે. શું કા લાય એનું હોય? ના ના જોકી ગોતાણ અમે તમારા આજે નરવા નહીં, અમે તો હેડ્યા. અમારા ઢેકણામાં દુખી છે ને ઢેકણામાં તોય અમે કોઈને કહેતા નહીં. અને તમે બેસી લ્યો આ આ ખાટલો લઈને હોઈ ગયા.
કે મારા ઓછા મારે કોઈ બોલાવતું નહીં પાછું જેટલો પાવર કરે.
ઊંઘો ઊંઘો, અમાર અમાર કોમ છે. મારા આવશે ના ના જોકી પાછા ખાટલો લઈને ઊંઘી. એટલે શરમે આવતી નહીં, અમે આટલી ઉંમરથી તો હજુ ખેતરમાં પાવડા કૂટે ને ઊંઝા ખાટલો ટાળે. ના જો કાવાના
એ કે ચોથી ને ચોથી ઉડ્યા આવે મારા ઓછા, ઊંઘો બગાડ આવે કોકને ખરાબ બપોરામાં ઊંઘવાય નહીં દે. ના ના તે ઊંઘવા દેજે મને તો. અલ્યા આ સપનું આવું શું હતું? માર પેટું આવડું માટલું તો મેં ખાલેલું હોનું. અને એ પા પેલા જઈ પેલા માથા ભારે છે પાછા, અને એના ખેતરમાં બતાવ્યું કાઠું તો ખરી છે. માર બેટું જવા દે, આમ તો માર તો ખાવી પડશે, પણ કાલ સ્કોર્પિયો લાવીને ભોકાઈ દીધો. આજ તો બધું લાવરું કાઢીને કદાડી જવા જવા દે, કોઈ રહેવા જ રહેવું નહીં.
તાણી આ દાડા જો કશું રાખ્યું જ નહીં મી. હવે તો સ્કોર્પિયો લાવવાનો ના જો ખાલી. તાણી આપણે તો મહેનત મજૂરી કરી કરી મરી ગયા, પણ કોઈ ભાડી નહીં, પણ છોકરાને તો કોઈ ખબર સારું બતાડો.
લાઈટે મારે બેટે એક ચારા હારું કરીને જતી રહી. હવે કાલે આવશે. હવે કાલ તો હવે એક ચારા હારું શું પાવે તાણી પાછ હડો કાલે એક ચારો પાછા. મારો બેટો ઓમથી કદાળી લઈને કયો આવે છે શું? પણ શું તો પડશે તો જાય છે ભરે એમ નીકળવા દે મને હોય તો કંટાઈ જવા દે તો બેહવા દે હવે.
બાવળો બાવળો હોય પડ્યું છે, જઈ ભાવ હોય ને બેઠા લાગતા. ના ના, લે લાઈટ જતી રહી, નીજા હોય શું કરતા હટજો. આ તો કાઢી જ નાખું મારે.
મારો બેટો અરે કદાળી લઈને હોય ચમ ખોદવા વળી ગયો છે? અરે નક્કી શીખર ઓન શું થયું તે અરે હોય ખોદવા ચમ આયા મારા ખેતરમાં? ઈવન ખબર તો છે કે જયુભા માથા ભારે હી, તો વળી ગોતવા ગોદવા ઉડી આયા છે. ઓહો ઝુકી ઓ તારી શું કરો લ્યા હોય?
અલ્યા કોઈને આ તો માટી લઈ જતો તો.
હા ઊભા થા તમે પેલી વાત તો ઊભા થા ઊભા થા ઓમ તાકજો ચાલ.
અલ્યા શું હોય પણ? અલ્યા શું હોય?
એટલે ઓય તમને શું ખોદવા મળ્યું એમ કેજો.
આ તો લ્યા પેલા સુલો કરવા માટી લઈ જતો તો.
એટલે સુલો કરવા માટે લેવા હોય ઓય અમારા ખેતરમાં આવવાનું તમારે એમ કેજો મને.
માલ છે.
હોય કોઈ માલ બાલ ના હોય જો કે ઉડ્યા આયા છે બસ જો કે માલ ગોતવા.
એટલે મને સપનું આવ્યું તું.
શું સપનું આવ્યું તો ઓય આયા આવવાનું જ નહીં મારા ખેતરમાં. તમને ખબર નહીં કે હું માથા ભારે છું? એવી તો ખબર નહીં પડતી ઉડ્યા આવી છે.
હા, પાવર નહીં કરવાનો, કદાડી લઈને આવ્યો.
એટલે ડોહા ડોહા હું બોલે ડોહા ડોહા હું બોલે ડોહા હું બોલે.
અલ્યા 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 તારી પેલા જઈબા છે ક્યાં?
હા હેડ હેડો જતો રહેજો અહીંથી.
અલ્યા જબા જબા લાવ, જબા લઈને આવજો.
હા જા જા લઈ લઈને આય.
તાણી કુકડા કોઈ થાવ થાવ
અમારા ખેતરમાં એટલે હજી જા ના કે હજી બીજી વેટાડ્યું કાદાડી બદાડી ના મળે તું જા હોયથી હેઠ.
મારે કદાડી જ લેવા દે.
હવે આબાનું જ દી.
હા તો હું જૌબાન લઈને આવજો.
જવભાની વહુ બોલી લાવો વાત કરો તે નહીં કોઈ ઈવન થી બીવાતો વાત કરો.
હા તે બોલાઈને આવું છું હું. હા જોકી આ તો વળી બિયા બધાને બીવરા આને પડ્યા.
જોકી જોકી હજી તો આવડા સિંહ વળી કેટલો પાવર છે જોકી ઓન.
ના ના તે
લે જતો રહે હજી કદાડી લઈને હોય તો આવ્યો ન કે આયા જોકી તો મારા બસ લ્યો ઓય ખોદવાનું મળ્યું ઓય વળી કે હોનું પડ્યું.
હા
એટલે હોનું તો હોય ચો કદી અમારા ખેતરમાં હોય. જોકી ઉડ્યા આવી છે કદાળો બદાળો બધું લઈ જાવ ઘેર નહીં આલું તો હોય લાઈટ જતી હતી કંટાળો આવ્યો નતો.
આવતા વળી દિવસ અહીં બનતી આવે તો આ બાજુ.
હા, હું તો એરંડમ ફરી ફરીને થાક્યો. આટલી ઉંમર થી ને તો હજુ તો હજુ કળ નહીં કરે. પેલા મારા વર્ષા જો કે મોસમ થઈ પડી પડીને ઊંઘી છે.
અલ્યા જઉબા, અલ્યા પેલા જઈબા નહીં જઈબા, ઈરા પાવર કરતા મને થાપ આવ્યો બોલો.
હા હા, તમે તો શું થાપ આયા? તમે તો કોક કર્યું છે.
અલ્યા એમ વાત નહીં, હું સુલો કરવા માટી લેવા જીવન ખેતરમાં તો કોઈ અમે કોઈ માટી તો ના લેવા ખેતરમાં,
તો ઓ માટી જ લેવાય. માટીમાં શું છે?
તાણ ઈહોને મને થાપ આવ્યો બોલો.
એવું હતું એમ?
ઓવે
જવાથી હું થોડો ઠપકો આલું.
લડો, આ તો હું કીધું ઈવન કે જઈબાન લઈને જઈબાન લઈને આવું.
હળો. હા, શું છે?
તાણી ઈ વળી માથા ભારે થઈ ગયા, વળી બધાને મારતા ફરી.
એવું ના કહેવાય, તારથી ઉંમર મોટી થઈ એની.
ઉમર ઉમર મોટી વાત સાચી, પણ એમ કે ગમે એમ ડાયરેક્ટ પૂછા કાછા વગર ફરજી પડાય
હંમેશા માટે મોટાનો આદર કરવો.
એ વાત સાચી તમારી કેવી, પણ એમ કે જેને તેને એમ કે થાપા હોય ના એમ કે જોવું પડે બસ.
તાને
આ તો ડાયરેક્ટ સુવાળસી ભરું લો
એમ નહીં વાત તારે ના બોલાય કેળા મુઠે.
તાની. એટલે એમ નહીં વાત કે હવે આપણે જોવું પડે કે જેને તેને આવે ડાયરેક્ટ થોડા મંડી એમ મેળ આવે.
તમે કોક કર્યું છે આમને સોળી જ ના.
આ ઉભા આ ઉભા જો આ ઉભા કદાળી લઈ લીધી મારી.
શું છે?
એટલે શું હોય કેમ માર્યા તો?
એટલે કે શું તોડી લે હવે એમ કેજે મને તમે લઈને આયા હતી.
અલ્યા એમ વાત એમ વાત મોટા
એટલે તમે ચો તું આ ટાઈમ બોલો
ના પણ શાંતિ રાખો બે મિનિટ. હવે
તોડતી નહીં એટલે ટપ્પાથી બીજું કોઈ તોડી જ ના.
એટલે તારા વાજે મારે વાપરવી પડે.
જો વાત તમે વાપરો, વાત વાપરો મારી પેલી.
તોડવા દે ને બાળે કોઈ નહીં તોડી નહીં, શું તોડે?
હવે એને એમ કીધું હોત કે પૂછીને હું લઈ જઉં માટી, તો કોઈ હું ના પાડવાનો હતો.
હા ઓય ના, સાચી વાત.
સાચી વાત કે તો એ આઈને વળી ગોદવા માંડ્યા અને વળી કે હું તો કે માટી લેવા આવ્યો છું.
હમ
હું કીધું પૂછવું તો પડે કે આપણે.
એ સાચું બોલજે, તું માટી લેવા આવ્યો તો શું કરવા
અને બીજું
અલ્યા માટી લેવા આવ્યો તો.
આવ્યો?
બીજી વાત વાપરો તમે, એમને ડાયરેક્ટ હાલ નથી મારો, પછી મારજો તમે ત્યાં.
હા હા
વળી કે હું તો વાંકણે એક હોનું કે બતાવ્યું હતું સપનામાં, એટલે કે હું લેવા આવ્યો છું.
હા,
એટલે ઓય છે અમારા ખેતરમાં હોનો પડ્યો છે.
એટલે એ
અલ્યા અલ્યા હું ને લેવા ને તો
લ્યો હવે પૂછી જજે કે હોનો પડ્યો છે એ અમારા ખેતરમાં આવી ગયો એ બસ હોનો લેવા.
એટલે તને શરમ આવે છે કે નહીં આવતી? લ્યો
મન શું રળા તો એમને કૂદ્યું છે એ
અલ્યા આ તો રડા વન તાણી માટી માટ માટી લેવા આવ્યો તો લે હું
અને મન મન
તો તો એમને માટી લઈ લેવા આવ્યા હતા, કશું લાયા જ છે નહીં થેલી બેલી.
વાપરો કે મને શું કે ખબર કે મન કે પેલા જયભાઈ એમને થાપ લીધી, એમને કીધું તને માર્યો જ ના હોય.
હા હું એમ એમને કદી હું મારું કોઈ તાણે.
ના મારો કોઈ, મને ખબર છે.
અને વળી આવડા થઈને વળી કેટલું તો બોલી રહ્યા. ઓહો
એ કઈ સંસ્કાર આયેલા છે કે નહીં આયેલા?
પણ આડો આડો પટી ગયું પટી ગયું.
શું પટી ગયું?
મોટાનો આદર કરતા શીખો આમ.
મારો ઓછો કે આદર કર્યો.
જો આ જોકી જોકી કોક બોલી છે યાર.
હમ અલ્યા કોઈ નહીં કે તો
હા, મોય એકલા એકલા.
હારું તાર હવે કોકને પૂછીને લેવાનું રાખો એમ.
હમ
હાર હડો તો
શું હારું હડો?
પટી ગયું ને.
જોકી વેજ ભર્યા છે જોકી કેટલું તો બોલી રહ્યા છે.
હા
મારો ઓળશે આવડો ચકડો હે.
તને ખબર નહીં પડતી,
અલ્યા અલ્યા ડોહા, અલ્યા
મારો મગજ.
ખબર નહીં પડતી.
પણ પટી ગયું લે, પણ શું છે હવે?
હા દીજી.
લે ઓન તો લ્યો, હવે તમારી કદાળી તમે લઈને ઓન જાજો ને કે પછી મારું હતી ને,
આ પાવડા પાવડા
હા લ્યો લ્યો હડો, પટી ગયું.
પટી ગયું વાળી જાય છે.
મારી હતી ને આમ તો આખો મારી હતી ને તો મને બધાય નાઈ જાવ હોય.
સારું આવજો.
વાત સાચી છે એ તો તમે માથા ભાઈ.
આ ઓને હમણાં હું એકી કદાળે હમણાં ડુસા કાઢી નાખ્યો ઓને હમણાં.
હજી મારી તો તમને ખબર નહીં, પળી પળી વાગે છે ભાઈ.
તાણી હમણાં એકી કદાળે હમણાં પડી પડી નીકળી જા હોય.
જોયું
પણ અમે આરા મોટા છે ને થોડું મેં મૌન રાખો.
એટલે તું જાજે, લે તું જાજે હોયથી જા.
ઘેર જઈ ઈવન વાદે ખોટું આપણે મોટા ઝઘડો ના કરાય પાછો.
જવાબ હા ત્યાં વાત સાચી.
છોકરાને તો એટલું બધું શું ખબર પડવાની.
બહુ બહુ તો સારું શું છે તંદાન.
બસ પાણી વાળું છે કાલ તો
ડોશી કેમ છે જયભા?
સારું છે હાલ તો.
સારું છે ને?
હોય તમારે ડોશીને તો સારું હોય ને.
હવે અરે માર ડોશી તો મોજ કરે.
બસ તાણે અમારે ત્યાં મોજ જ કરે છે બેઠી બેઠી,
હમ
કોમ બોમ કશું કરતી છે નહીં કોઈ નહીં.
હા થોડા
એક ટાઈમે તો ધોત્યું એ ધોઈ હાલતું નહીં.
એવું છે તો તો કાઠું કો.
શું કાઢું શું કરવાનું લડજો તમને ચા બાપ ધોરો તો પોચ છે તાણે.
અને ધોરા કેટલા છે? ઓહો
તમે હવે આ ખાટલો પડ્યો બે હતા ને હું પાણી પર લાવું.
ઓહો હારું.
બે હું પાણી પર લાવું. આમ તો હવાળામાંથી લાવવું પડશે પાણી.
આ ટેસણામાં બળી ગયું છે કે શું છે? ટેસણે કેવો શું છે? શીખર આયા છે એટલે પાણી ભરવા જ્યાં પાણી સારું પહેલા તો સારી વાત છે ને પેલા હોય ને બોરિંગમાં આ તો કરવું છે. શીખર પાણી કેમ એવું હતું?
આમ તો હવાળામાંથી જ પાવે. લે પાણી
ચોય ભાઈ લાવી લે આવું પાણી
હવાળામાંથી ભરલા ચોથ ભરલા.
કેમ કે આવશે ખારું લૂણ લાગે છે.
તમે કેવું હોય તાન હતા આમાં તો મેઠાળ સળ્યું છે પાણી, આવું તમારી નહીં હોય.
એવું છે? મને કેમ લાગે ઢાળિયામાંથી ભલે એવું?
ટાળિયામથી નહીં લાવ્યો લ્યા.
એટલે શું તમે
શું તમે ઓમ કરો? ટાળિયામ તો કોઈ ભર લાવે મહેમાનને?
આમ સારું છે, સારું છે ને એમ કહું છું.
હવે સારું જ છે. જોવાનું તો ટાળિયાનું પડે
આમ તો પાણી સારું છે
આમાં તો મેઠા સળ્યું છે.
પણ મન વળી આવું ભાવતું નહીં.
કાલે જ બોર બનાવ્યો છે કે નવો, એટલે તમને પાણી એવું લાગ્યું છે.
હે હા
હા હારી ગાય વિવાહથી છે.
યારી હોય લાગે જ છે.
હોય કોઈ કોઈ ગ્રાહક હોય તો કહેજો, ઓવે વેચવાની છે.
વેચવાની છે તો મારે લઈ આવું તું મારું બેટું.
એવું એમ?
હવે
પણ પછી કિંમત કરશે તો આપણે તમારે લેવાના છે તાન.
હવે લેવી જ છે તો હાલ તો વેચતો નહીં પૈસાનો.
હાલ તો અમે ના હોય કોઈ.
હમ આ શું છે?
આ લેબડો હે શાકમાં નાખવાનો.
લેબડો છે એમ?
ઓવે લઈ જાઓ હે, એ તો પડી ના જાય ને એટલે.
તે આ ઠૂંઠું ચમ આ ઠૂંઠું ચમ ઊભું કર્યું હોય વચ્ચે?
હમ તમારે લઈ જાઓ તો લઈ જાજો શાકમાં નાખવા.
તો લઈ જાઓ હમણાં યાદ.
કળી બળી બનાવો ને તો એમાં નાખો ને તો મસ્ત થાય.
હા, એવું કળી વળી નાખાય
ઓવે ઓવે જબર ચેવો આમ સ્વાદ આવે આમ તાણી.
એવું? સાચી વાત.
લડો તાણ હમણાં હવે જતા આવે ખેતર હમું લડો.
જડ જડ
હા, મારો બેટો પેશન સાલ પૂરો કરવાનો છે. ડોશી આજ તો ઘેર નથી
તો જાય
ગોમ જાય પાવડો લઈ જવા દે.
ગમજો.
હોય
લાઈટ ચમ જતી?
લાઈટ મારી બેટી શીખર ચમ જતી?
ચમ લે હવા ઉડકર કહો છો?
આ તો ફુલેવર ખાઈ ગયો ત્યાંમાં.
એવું હતું એમ?
ફુલેવર ના ઓટકારા દાવા આવે તાણ.
ઓવે ઓવે. એટલે તમે રસકાન શાક ખાધેલું કદી?
ના, મારું બેટું કદી નહીં ખાધું મેં તો.
હું તો એકદમ ખાધું તું.
એવું કેવું લાગ્યું તું?
ઓવે, આમ મારે છે જબર લાગ્યું તું.
તો અમે તો વાય પણ કદી બનાવી નહીં.
એકદમ ચેક કરજો પાછું.
હડો ચેક કરશે આપણે.
મૂળાનું ખાધું છે.
એમ તો મૂળાનું ખાધેલું.
ઓવે, પછી તમે બધું ખાધું પણ રસકાનું નહીં ખાધું હોય.
આ મૂળો દૂધમાં પલાળીને કદી ખાધો?
ના, એ કેવી રીતના ખાવે વળી?
દૂધમાં પલાળીને ખો ને તો શીખો ના લાગે.
હા, એવું એમ?
હા, નકો આમ શીખો લાગે.
હવે એ તો શીખો લાવે, ચેક કરવું પડશે મારે.
હા તો ચેક કરજો.
હા,
પેલા જતા જ કે હવે મને કાઢવા દે કોઈ.
હા, તમારા ઢાળિયા કેવા છે?
ચમ આવા તો સી તને કેવા હોય?
ઢાળિયા તો સારા કરો. આ એરંડા તો આમ નાખ્યું છે.
એ તો ખાડું બનાવવાનું છે. એટલે મારો બેટો અરે પેલો ફેર આવીને ખોદવા વળગ્યો હે.
આ માર ખાવાનું શું લાગે?
એટલે એવું તો શું હશે આપણે હવે ઓના હું કહું, હું માર્યો હવે હવે મારવો તો પડશે જ.
આપણે ચેક કરો હડક શું છે પછી મારો શું છે વાર પછી મારો.
હા, ના નીકળે ને એટલે પછી મારા. એટલે શું કરી લે હોય?
હા,
શું કરી તું ફેર ચમ આવ્યો?
અલ્યા એ તો
શું એટલે તારે એટલે શું તાર્યું કે છે મને?
હા, એટલે
કેમ હું હે?
આ ઘરે ઘરે ખોદવા આવે છે એમ.
આયા ચમ તમે ફેર એમ કે?
એ તો માટી મંગાવી હતી કે એટલે લેવા આવ્યો
એટલે
હા,
છું.
હું હમણાં તને શું સમજાયા તમે?
હમણાં તો કીધું તું હમણાં તાણ
હમણાં શું સમજાયા હતા આપણે કે એટલે આ પૂછીને માટી લઈ જા.
તો વાંધો એક તો ખબર જ પડતી નહીં.
હવે શું માસી
શી માસી? તમે કો માસી પૂછીને લઈ જા
માસી પૂછી નહીં, એમ કહું માટી પૂછીને લઈ જાય એમ કહું છું.
તો? હા, એમ કહો કે તમે યાર મોય મોય બોલો.
એટલે કોઈ મોય છે નહીં, તમે કહો ખોદવા ખોદ ખોદ કરો હો, મોય કોઈ છે?
તાણે મસે કોઈ તો હું તારી
ના, કોઈ છે તો નહીં.
પણ
એમને
એટલે
લે મારા,
નો આને શું કરવું હવે મારે કઈ
છે મોય કોઈ વચ ખોદવરાવું એમ?
કોઈ નહીં. ના ના, કોઈ નહીં.
ના ના, ચેક કરવું છે હવે. તું ખોદ ખોદ કરી છે ને પછી ના નીકળે ને એટલે પછી માર્યા સિવાય નહીં મેલું.
ચેક કરજે.
અરે હા, મારા બેટા આ તો બગડ્યા.
વેલ્યા પણ એટલે કોઈ નીકળ્યું?
શું હું ન પડ્યા છે?
એટલે
પર લ્યા, થોડું ઊંડું ગોદવા દે. મને ના નીકળે ને તો તમે પકડી રાખો. કોઈ રાખ્યું નહીં. શું છે મોય હવે બતાવજે તું મને, કઈનું ઉલડી રહ્યું તું?
અમે મને તો કોઈ લાગતું જ નહીં અને જમીનમાં અને બાપો કશું ધૂળે રાશી નહીં મોય.
હા, ઓમ તાકજે તું.
એટલે હું બોલી તું?
આખો દાડી આખો દાડી તને ના નથી પાડી?
અલ્યા અલ્યા આપણે થા હા
શું શું નીકળ્યું? તને નતું કીધું કે હું માર્યો નહીં નીકળ્યો તો માર્યો? હા, ખબર નહીં પડતી.
મારો વળી બા દારૂડિયો હતો, બધું પી ગયો છે, જમુન બમુ બધું વેચી રહ્યો હે.
આખો ઈ ઈ ઈ અળવું તાજી શું બોલી?
હા એ તો
હા, અળવું તાજી શું બોલી?
મારો મારો તમે તાર મારો.
હા, લ્યો, દો બૈરામ દો, બૈરામ દો, મારજો ખાલી.
અલ્યા અલ્યા તારી અલ્યા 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 તાણી
બૈરામ દો, બૈરામ દો. હે, હવે આજ પછી આવતો ના પાહો હવે. ઓય, હવે ખાડા પાડી પાડી મેલ દીધા.
મારો વળી હાસુકનું અનમય તો કોઈ ના નીકળ્યું, બા બધો દારૂ પી ગયો લાગે. લ્યા મને તો થતો રે આજે હોયથી.
જો કે ખાડા કેવા પાડી હઈ, જો કે
કેવું જાય છે પાછું જો કે હવે.
જાહે હવે એ તો. પાણી જો કે આઈ ગયા ખોદવા.
હમ.
નીકળો હતો કે અરે ફેર ખોદવા તો આબાના જ છે.
સારું કર્યું આપણે ઓટો માર્યો ને કે.
અરે તો હમણાં બધું ખોદી નાખો જ ને એડા ફાયડા.
તાણી.
તાણી હડો.
જય માતાજી મિત્રો, હમણાંથી બે ત્રણ દિવસથી અમારા વિડીયો બંધ હતા, પણ હવે રેગ્યુલર આવશે તો જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. જય માતાજી.